તો પાલનપુરના કોટ વિસ્તારમાં કોલેરાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગની તપાસમાં નવી બાબત બહાર આવી છે. કોલેરા પાણીથી નહીં પરંતુ ખાણીપીણીથી ફેલાયાનો મત સામે આવ્યો છે. પાણીના સત્યાવીસ સેમ્પલ લીધા જે તમામ નેગેટિવ આવ્યા. કોટ વિસ્તાર છેલ્લા દસ દિવસથી રોગચાળાના ભરડામાં છે. દસ દિવસમાં ચાર લોકોના મોત થયા અને ત્રણસોથી વધુ લોકો બીમાર પડ્યા છે. પરંતુ સામે એવું આવ્યું છે કે આ રોગ પાણીથી નહીં પરંતુ ખાણીપીણીથી ફેલાઈ રહ્યો છે.
હાલમાં જ પાણીના સેમ્પલ લેવામાં આવેલા હતા પાંચથી છ દિવસ પહેલાં. જે પાણીના સેમ્પલ લેવામાં આવેલ હતા તે સેમ્પલનું બેક્ટેરિયલ પૃથ્થકરણ કરવામાં આવેલું હતું કે ભાઈ આમાં વાઇબ્રો કોલેરા છે કે નહીં. પરંતુ આજનો રિપોર્ટ જે સત્તર પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા તે પાણીના સેમ્પલમાં આજનો રિપોર્ટ જે આવેલ છે તેમાં સંપૂર્ણપણે નેગેટિવ આવ્યા છે. એટલે હાલમાં જે પાણી આપણે જે આપી રહ્યા છે તે પણ બેક્ટેરિયા મુક્ત પાણી છે.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના કોટ અંદરના વિસ્તારમાં કોલેરા ફાટી નીકળતા તંત્ર છે તે દોડતું થયું છે. ત્રણસોથી વધુ લોકો છે તે ઝાડા ઉલટીના રોગનો ભોગ બન્યા છે. મહત્વની વાત છે કે સૌપ્રથમ જે આ કોલેરા છે તે પીવાના પાણીને કારણે થયો હોય તેવું અનુમાન છે તે તંત્ર દ્વારા લગાવાઈ રહ્યું હતું, પરંતુ અત્યારે જે આરોગ્ય વિભાગની તપાસ છે તે તપાસમાં સામે આવ્યું છે કે આ કોલેરા છે તે ખાણીપીણીને કારણે થયો હોય તેવું અનુમાન જે સામે આવ્યું છે તેને લઈને તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. પાલનપુર શહેરની અંદર જે ચાલતા ખાણીપીણી સહિતના ઠંડા પીણાના જે સ્ટોલ છે તે તમામ સ્ટોલ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, કોઝી વિસ્તારના સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે આ જે ખાણીપીણીને કારણે આ રોગ વકર્યો હોય તેવું સામે આવતા જ અત્યારે તો પાલિકા તંત્ર દ્વારા તમામ પાલનપુરમાં ચાલતા ખાણીપીણી સહિતના જે સ્ટોલ છે તે બંધ કરાવવામાં આવ્યા છે. અને મહત્વની વાત છે કે જે પ્રકારે સૌપ્રથમ તારણ છે તે ઠંડ પીવાના પાણીને કારણે આ રોગ વકર્યો હોય તેવું સામે આવ્યું હતું, પરંતુ અત્યારે જે પ્રકારે ખાણીપીણીને કારણે આ રોગ વકર્યો હોય તેવું સામે આવતા જ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને શહેરમાં જે ખાણીપીણીના સ્ટોલ છે ત્યાં તપાસ હાથ ધરીને તમામ જે ખાણીપીણીના સ્ટોલ છે તે બંધ બંધ કરવા તંત્રએ જે કવાયત છે તે શરૂ કરી છે.